ગુજરાત રાજ્યની અંદર મિત્રો કડકડતી ઠંડીનો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે અને ઉત્તરાયણ ઉપર તેજ પવનો પણ ફૂંકાવા લાગ્યા છે. રાજ્યની અંદર રહેજો તૈયાર, કારણ કે આવનારા ત્રણ દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ પલટાવા જઈ રહ્યું છે ને જેના અમુક વિસ્તારોની અંદર તો રાજ્યમાં મિત્રો હવામાન નિષ્ણાંતો તરફથી તો માવઠા સુધીની પણ આગાહીઓ આપવામાં આવી છે. ભર શિયાળાની અંદર મિત્રો આ જાન્યુઆરી મહિનાની અંદર સતત વાતાવરણની પલટા આવ્યા છે ને જેમાં ફરી એકવાર ગુજરાત રાજ્યની અંદર મિત્રો અત્યારે ફૂંકાઈ રહેલા તેજ બર્ફીલા પવનોની અસર ગુજરાતના વાતાવરણને અત્યારે બનાવી રહ્યું છે ભારે ઠંડુ ગાર. ઉત્તરી ભારત પરથી આવી રહેલા પવનોની અસરના કારણે અત્યારે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર પચીસ કિલોમીટર પ્રતિ કલાકના જોટાના પવનોની સાથે ઠંડુ શીતલહેરનો રાઉન્ડ ચાલી રહ્યો છે. અને મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે ગુજરાત રાજ્યની અંદર આવનારા ત્રણ દિવસની અંદર કયા વિસ્તારોની અંદર માવઠું, વાદળિયું વાતાવરણ અને કયા વિસ્તારોમાં કેટલા કિલોમીટરની ઝડપના પવનો સાથેની જોવા મળશે વાતાવરણની ગતિવિધિ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહીની સાથે જ મિત્રો પરેશ ગોસ્વામી તરફથી ઉત્તરાયણ ઉપર કેટલા કિલોમીટરના પવનો અને કેવું વાતાવરણ રહેશે જેને લઈ આગાહી કરી છે. આ તમામ અપડેટ આપણે મેળવીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ અત્યારનું સક્રિય તમે જોઈ શકો છો વાતાવરણ. દક્ષિણી ભારતના બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર અત્યારે બે વરસાદી સિસ્ટમો દરિયામાં બનેલી જોવા મળી રહી છે. શ્રીલંકાથી દૂર દરિયાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી રહેલી લો પ્રેશરથી પણ મજબૂત એવી સિસ્ટમના કારણે મિત્રો તમિલનાડુ અને કેરળના દક્ષિણી ભારતના ત્રણ રાજ્યો છે કે જ્યાં અત્યારે ભારતીય મોસમ વિભાગે વિસ્તારોમાં આંધી તોફાન સાથે વરસાદની આગાહી આપી રહ્યું છે. તો ભારતનો ઉપરનો ઉત્તરીય છેડો કે જ્યાં જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તારોમાં બેથી ત્રણ દિવસ પહેલા મિત્રો આ વિસ્તારોની અંદર બરફ વર્ષા ભારે થઈ અને અત્યારે જે ગુજરાતની અંદર આવી રહેલા ઠંડા પવનો છે તે ઉત્તરી ભારત અત્યારે બનેલું ઠંડુ ગાર અને જેના બર્ફીલા પવનો ગુજરાતને અત્યારે શીતલહેરની ચપેટમાં આવતા હોય તેજ પવનો ઠંડા ફૂંકાઈ રહ્યા છે. સાવધાની રાખજો ને હજુ પણ ગુજરાતનું વાતાવરણ મિત્રો ઠંડીને લઈ ભારે બનવાનું છે ને એટલું જ નહીં, ઉત્તરાયણના તહેવાર ઉપર પણ આ ઠંડીનો માહોલ અને જેમાં મોટા શહેરો કે જ્યાં ઉત્તરાયણને ધામધૂમથી ઉજવવામાં આવે છે તે વિસ્તારોની અંદર મિત્રો પવનની ઝડપ પણ સારી એવી જોવા મળવાની છે.
સ્વેટર પહેરી અને પતંગ ચકાવવી પડશે, કારણ કે અત્યારે બર્ફીલા પવનોની તેજ અસર ગુજરાતને નોંધાઈ રહી છે ને એવામાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ ગુજરાતમાં ચૌદ તારીખ પછી દક્ષિણી ગુજરાતથી પૂર્વ ગુજરાત અને ગુજરાતના કેટલાય વિસ્તારોમાં વાદળિયા વાતાવરણથી લઈને માવઠાની આગાહી આપી રહ્યા છે. મિત્રો, શું ઉત્તરાયણ ઉપર માવઠું થશે તો કઈ જગ્યાએ? અને મિત્રો, આ ત્રણ દિવસના ખાસ પરેશ ગોસ્વામી તરફથી પણ આવનારા અઠવાડિયાની અંદર મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આગાહીઓ આપવામાં આવી છે. અને આપને જણાવી દઈએ, રાજસ્થાન ઉપર જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ હતી જેના કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઊભું થવાની સંભાવના આવનારા દિવસોની અંદર ઊભી થઈ રહી છે અને બે ત્રણ દિવસની અંદર રાજસ્થાન લાગુના વિસ્તારોમાં પણ આ વાદળિયું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે ને જેના કારણે ગુજરાતમાં માવઠાની સંભાવના ઊભી થશે. સૌથી પહેલા ભારતીય મોસમ વિભાગ તરફથી ભારતના તમામ રાજ્યની આગાહી જાણી લઈએ તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ભારતના ત્રણ દક્ષિણીય રાજ્યો છે કે જ્યાં વરસાદની આગાહી, તો પૂર્વી ભારતના ભાગોમાં પણ આંધી વંટોળની સાથે વરસાદની સંભાવના અને ઉત્તરી ભારતના ભાગોમાં કોલ્ડ વેવથી સિવિયર કોલ્ડ વેવ અને ધુમ્મસમય વાતાવરણની આગાહી ભારતીય મોસમ વિભાગે જાહેર કરી છે. ને જોઈ શકો છો ઉત્તરાયણના દિવસે પણ ઉત્તરી ભારતના પંજાબ, હરિયાણાના વિસ્તારોમાં સિવિયર કોલ્ડ વેવથી લઈ હિમાચલથી લઈ ઉત્તર પ્રદેશના ભાગોની અંદર પણ કડકડતી ઠંડીની આગાહી આપવામાં આવી છે. દક્ષિણી ભારતના રાજ્યોની અંદર ચાલી રહેલી અત્યારે સક્રિય વરસાદી સિસ્ટમોની અસરના કારણે આગામી બેથી ત્રણ દિવસ સુધી તમિલનાડુના દરિયાના કાંઠાના ભાગોમાં માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના. પરંતુ પંદરમી જાન્યુઆરીના દિવસે રાજસ્થાનવાળા વિસ્તારો ઉપર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની પણ સંભાવના ઊભી થશે. તમે જોઈ શકો છો રાજસ્થાન, પંજાબ, રાજસ્થાનના તમામ વિસ્તારોથી દિલ્હી અને હરિયાણા સુધીના ભાગોમાં પંદરમી જાન્યુઆરીના દિવસે ભારતીય મોસમ વિભાગે વિસ્તારોની અંદર વરસાદની આગાહી આપી રહ્યું છે અને એ જ સમયે ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવશે. અંબાલાલ પટેલે ચૌદથી લઈ અને મિત્રો સોળ જાન્યુઆરીની વચ્ચે રાજ્યના અમુક સેન્ટરોની અંદર વરસાદની આગાહી, માવઠું થવાની, વરસાદી છાંટા પડવાની આગાહી કરવામાં આવી છે. આપણે તે આગાહી જાણીએ પહેલાં તો આપને જણાવી દઈએ કે ઉત્તરાયણના તહેવાર ઉપર ગુજરાતના કયા વિસ્તારોની અંદર મિત્રો વાદળિયું વાતાવરણ રહેશે, કેટલા કિલોમીટરની ઝડપના પવનો એ જાણી. ચોવીસ કલાકની અંદર ગુજરાતના કચ્છના નલિયાની અંદર મિત્રો પાંચ પોઈન્ટ છ ડિગ્રી જેટલું ન્યૂનતમ તાપમાન નોંધાણું હતું. રાજ્યમાં તાપમાનનો પારો ભારે ગગડ્યો છે, કારણ કે અત્યારે બર્ફીલા પવનો ગુજરાત પર આવી રહ્યા છે અને આ ઠંડા પવનોની અસર ગુજરાતને ભારે પડતી હોય તેમ શીત લહેરની ચપેટમાં ગુજરાત આવ્યું છે.
ચૌદમી જાન્યુઆરી ઉત્તરાયણના તહેવારના દિવસે તમે જોઈ શકો છો ગુજરાતના મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વાતાવરણમાં, જેમાં વડોદરા, ગોધરા, આણંદ, નડિયાદથી ભરૂચના વિસ્તારોથી લઈ સુરત શહેરના વાતાવરણમાં વાદળિયા વાતાવરણની સંભાવના રહેશે. ગુજરાતના વાતાવરણની અંદર ચૌદમી જાન્યુઆરીથી વાતાવરણની પલટો આવવાની સંભાવનાની સાથે જ મિત્રો તમે જોઈ શકો છો મીડિયમ લેવલના વાદળોથી લઈ અને ખાસ હાઈ લેવલના વાદળોનું વહન ગુજરાતમાં ચૌદ તારીખથી વધે તેવી સંભાવના જોવા મળી રહી છે. મોડલના આધારે અહીં તમે જોઈ શકો છો પંદરમી જાન્યુઆરીના દિવસે ઉત્તરી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવા માવઠા રૂપી છાંટના પણ સંભાવના રહે ને તમે જોઈ શકો છો બનાસકાંઠાના આબુ, પાલનપુર, ખેડબ્રહ્માથી લઈ સાબરકાંઠા, મહેસાણાના વિસ્તારોથી ગાંધીનગર સુધીના અને મિત્રો ખાસ દાહોદ, વડોદરા, આણંદથી લઈ દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ડાંગ સુધીના પંથકોની અંદર વાદળોનું વહન મિત્રો આકાશમાં ભારે આવે પણ તેવી સંભાવના. રાજસ્થાનના ભાગોમાં તો વરસાદની પણ આગાહી રહેશે. આમ પંદર તારીખે ગુજરાતના વાતાવરણની અંદર અમુક વિસ્તારોમાં વરસાદી છાંટા પડવાની સંભાવના મોડલના આધારે જોવા મળી રહી છે. જો કે મિત્રો આ વાદળોનું વહન વધુ બને, માવઠાની કોઈ ભારે સંભાવના નથી, પરંતુ માવઠું ગુજરાત રાજ્યના અમુક સેન્ટરો ઉપર પંદર તારીખ પછી સોળ તારીખે પણ તમે જોઈ શકો છો ગુજરાતના દક્ષિણી ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વાતાવરણમાં આવી શકે છે વાદળિયા વાતાવરણ સુધીનો પલટો. વધુમાં આપને જણાવી દઈએ તો ગુજરાતની અંદર મિત્રો જે પ્રમાણે અત્યારે ઠંડી ચાલી રહી છે, હજુ પણ રાજ્યની અંદર ઠંડીનો આ દોર ચાલવાની સંભાવના છે ને જેમાં ગુજરાતના વાતાવરણમાં વાદળછાયા વાતાવરણથી જોઈ શકો છો કે રાજસ્થાનના એ લાગુના ગુજરાતના કાંઠાના સરહદી વિસ્તારો, જેમાં ડુંગરપુર, રાજસ્થાન, સાબરકાંઠા, હિંમતનગર, અરવલ્લી સુધીના પંથકો, લુણાવાડાના જે વિસ્તારો છે કે ત્યાં આ માવઠાની સંભાવના થોડી જ વધુ જોવા મળી શકે. પંદર સોળ તારીખ આજુબાજુ ગુજરાતના વાતાવરણ ઉપર, જેમાં પણ ઉત્તરી ભારતમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું છે ને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તરી ભારતના ભાગો પરથી આગળ તરફ પસાર થઈ અને જોઈ શકો છો ચાઇનાવાળા પંથકોમાં ફંટાઈ જશે ને ત્યારે ગુજરાતના વાતાવરણમાં ફરી ચોખ્ખું શુષ્ક વાતાવરણ થઈ જાય. પરંતુ હવામાન નિષ્ણાંતો તરફથી આવનારા દિવસોમાં ફરી માવઠાની પણ સંભાવનાઓ કરવામાં આવી છે. અહીં પર નજર કરીએ તો અંબાલાલ પટેલે ઉત્તરાયણના તહેવારથી લઈને સોળ જાન્યુઆરીની વચ્ચે રાજ્યના અમુક વિસ્તારોમાં વાદળિયું વાતાવરણ આવી શકે. વધુમાં જણાવ્યું કે પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદી છાંટા પણ પડી શકે. દિવસો દરમિયાન રાજ્યની અંદર બંગાળની ખાડી અને અરબ સાગરના ભેજના કારણે વાદળોનું વહન આવી શકે છે અને સોળ તારીખ પછી વાતાવરણમાં પલટો આવ્યા પછી અઢાર તારીખથી ફરી રાજ્યમાં ઠંડીનો રાઉન્ડ આવી શકે.
બાવીસ તારીખ વચ્ચે ફરી પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની સંભાવના તેના તરફથી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અંબાલાલ પટેલે પણ ઉત્તરાયણના તહેવાર ઉપર પવનની ગતિ રાજ્યની અંદર વધુ રહેવાની સંભાવના. તો આ સાથે જ મિત્રો, પરેશ ગોસ્વામી તરફથી પણ ઉત્તરાયણના તહેવારને લઈને પવનની ઝડપને સાથે તેમણે આગામી દિવસોના હવામાનને લઈને આગાહી કરતા કહ્યું કે આ વર્ષે પતંગ રસિયાઓ માટે સારા સમાચાર છે કે પવન આ વર્ષે અનુકૂળ રહેવાનો છે. ખાસ કરીને વાતાવરણ ચોખ્ખું રહેવાની સંભાવના તેમના તરફથી વ્યક્ત કરવામાં આવી છે અને નોર્મલ કરતાં થોડી પવનની ઝડપ રાજ્યના ઘણા વિસ્તારોમાં રહેવાની છે. ઠંડીને લઈને આગાહી કરતા કહ્યું કે ઉત્તરી ગુજરાતના કેટલાક ભાગો છે કે ત્યાં બાવીસ ડિગ્રીથી લઈને ત્રીસ ડિગ્રી, વીસથી બાવીસ ડિગ્રી તો અન્ય ભાગોમાં પચીસથી ત્રીસ ડિગ્રી સુધીનું તાપમાન રહેશે. પવનની સ્પીડ ગયા વર્ષ કરતાં આ વર્ષે થોડી વધુ રહેવાની ને જેમાં સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ પવન ફૂંકાવાની સંભાવના છે, જેમાં વીસથી બાવીસ કિલોમીટર સુધીની ઝડપના પવનો સૌરાષ્ટ્રની અંદર ફૂંકાઈ શકે છે અને અત્યારે પણ સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં પવન ફૂંકાઈ રહ્યો છે. ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો હશે, જેના કારણે પતંગ રસિયાઓ માટે સારો સમય ગણાશે. વધુમાં એમણે કચ્છને લઈને કહ્યું કે કચ્છમાં પવનની ઝડપ નોર્મલ કરતાં થોડી વધારે ચૌદથી અઢાર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય, તો અન્ય ભાગોમાં બારથી પંદર ડિગ્રી સુધી બારથી પંદર કિલોમીટર સુધીનો પવન અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ પવનની ઝડપ બાર બાર કિલોમીટરથી પંદર કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાઈ શકે છે. તો વધુમાં મધ્ય ગુજરાત, અમદાવાદના વિસ્તારોમાં પણ દસથી બાર કિલોમીટરને અમુક વાર બારથી પંદર કિલોમીટરના પવનો મધ્ય ગુજરાતના ભાગોમાં અને ખાસ પૂર્વ ગુજરાત, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર, અરવલ્લીના ભાગોમાં પણ બારથી પંદર. અને વધુમાં એમણે દક્ષિણ ગુજરાતમાં સુરત શહેરને લઈને કહ્યું કે આઠથી લઈ બાર કિલોમીટરની ઝડપના પવનો સુરત, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં નોંધાય. બપોર સુધી પવનની ઝડપ થોડી ઓછી રહે, પરંતુ બે વાગ્યા પછી પવનની ઝડપ થોડી વધુ આવી શકે ને પતંગ રસિયાઓ માટે આ અનુકૂળ સમય બની શકે છે. તો આ રીતે મિત્રો, રાજ્યની અંદર પરેશ ગોસ્વામી તરફથી પતંગને લઈ રસિયાઓ માટેની જે પવનની ઝડપની આગાહી સાથે જ ખાસ એમણે જણાવ્યું છે મિત્રો, અઢારથી લઈ તેવી તારીખની વચ્ચે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું છે ને જેમાં ગુજરાતમાં માવઠાની સંભાવના રહેશે. વધુમાં કોઈ અપડેટ હશે.